અ, વિજાપુર માળી આશ્રમની પાછળ છાપરાઓમાં આજે ડિમોલિશનનું કામ જૂથ પંચાયત દ્વારા કરવામાં આવ્યું. આજરોજ ટીપી રોડ મળી આશ્રમની પાછળ રહેતા છાપરાઓમાં જૂથ પંચાયત દ્વારા રસ્તા પૈકીમાં ડિમોલિશનનું કામ ચાલુ કરવામાં આવ્યું, જેમાં સ્થાનિક લોકો દ્વારા જણાવવામાં આવ્યું કે અમે ઘણા વર્ષોથી અહીંયા વસવાટ કરીએ છીએ, તેમ છતાં અમને અહીંથી ખાલી કરાવીને અમારા કાચા પાકા મકાનો તોડી પાડવામાં આવ્યા છે અને અમને કોઈ પણ જાતની વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવી નથી. અહેવાલ અલ્તાફ પઠાણ, વિજાપુર.
શું નામ તમારું?
નમસ્કાર, દિલીપ પટેલ.
દિલીપભાઈ, આજે અહીંયા માળી આશ્રમની પાછળ જે વસવાટ છે, જે છાપડાઓ છે, તે લોકોને એવું કહેવું થાય છે, અમે પાછલા સિત્તેર વર્ષોથી અહીંયા રહીએ છીએ, તેમ છતાંય આજે દબાણ હટી દેવામાં આવ્યું, તો તેનું કારણ શું છે?
હાજી, હા હા આની પાછળ રહેતી વિવિધ સોસાયટીઓના પ્રમુખશ્રીઓ તથા પબ્લિક દ્વારા આ દબાણ કઢાવવા માટે વારંવાર અરજીઓ કરવામાં આવેલ છે વડી કચેરીએ. ત્યારબાદ અહીંયાના લોકોને વારંવાર નોટિસ આપીને એમને રહેઠાણ બદલવા માટે પણ જાણ કરવામાં આવી છે. તેમ છતાં હજુ કાલ ગઈકાલ સુધી એમને સૂચક સૂચિત કરેલું કે ભાઈ, તમે તમારું રહેણાંક બદલી દો, અહીંયા દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવવાની છે.
બરાબર. તો એમાં સાહેબ એમને વૈકલ્પિક વ્યવસ્થા માટે કોઈ સુવિધા ખરી?
હવે જ્યાં સુધી એમના જોડે બિનપરવાનગી આવાસ હોય ત્યાં સુધી આપણે એનો વૈકલ્પિક વ્યવસ્થા કરી શકતા નથી.
બરાબર
હવે જ્યારે એમના જોડે બિલકુલ આવાસ ના હોય તો આપણે એના માટે વૈકલ્પિક વ્યવસ્થા તરીકે અન્ય પ્લોટ માગણીને એ બધી વ્યવસ્થા કરી શકીએ.
બરાબર. હમ પણ સરકારશ્રીનું એવું કહેવું થાય છે કે અમુક વર્ષો પછી એમને જ્યાં રહેતા હોય ત્યાંથી વ્યવસ્થા કરી આપવામાં આવે છે, તો તે બાબતે શું છે?
એ પ્રમાણે એની ગામતળની જમીનો અને જે ઉપલબ્ધ હોય એ પ્રમાણે અહીંયા ગ્રામ પંચાયતનો બોર, ડીપી જે જે રીતે વસેલા છે અને આ જે રસ્તા પૈકીની જમીનો છે તેના અંદર એ રેગ્યુલાઇઝ થઈ શકે એમ નથી.
હા હા હમ બરાબર. તો સાહેબ, હાલ એમના માટે શું સુવિધા કરવામાં આવશે? હાલ એમને રહેવાની કે કોઈ
હા, એ
કોનું ખાધું નહીં સાહેબ.
બરાબર બોલો.
એના માટે એ લોકોની વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે એમને અગાઉથી નોટિસ આપીને જાણ કરીને આ તારીખે તમારું દબાણ દૂર કરવામાં આવશે, તો એની વ્યવસ્થા તમે એમને જાતે કરવાની હોય છે.
દૂર કરવામાં આવશે. બરાબર.
જ્યારે એમના આવાસ ના હોય ત્યારે એના માટે અમે અલગથી એના ફોર્મ ભરીને અને એની જે વ્યવસ્થા કરવાની છે. જો એમનું દબાણ હોય તો અમે એને આવાસ લાભ આપી શકતા નથી.
હમ.